નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેર ઝોન-2 LCBની ટીમે પત્તા-પાના વડે હારજીતનો ગણનાપાત્ર જુગાર ઝડપી પાડીને વધુ તપાસ હાથ ધરી છે. વડોદરા શહેરના માનનીય પોલીસ કમિશનર નરસિમ્હા કુમાર તથા સંયુક્ત પોલીસ કમિશનર મનોજ નિનામા અને નાયબ પોલીસ કમિશનર ઝોન-2 અભય સોની દ્વારા સૂચના આપવામાં આવેલ કે પ્રોહી તથા જુગારની પ્રવૃત્તિઓ નેસ્તનાબૂદ કરવાની જરૂરી સૂચના અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અન્વયે એલસીબી ટીમ ઝોન-2 વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન અનાર્મ પોલીસ કોન્સ્ટેબલ રાજદીપસિંહ કમલેશભાઈ નાઓને પોતાના અંગત બાતમીદાર મારફતે બાતમી હકીકત મળેલ કે સહકારનગર ખુલ્લા મેદાનમાં કેટલાક ઇસમો મોબાઈલ લાઇટના અજવાળે ગોળ કુંડાળું વળી બેસીને પત્તાપાના પૈસા વડે હારજીતનો જુગાર રમે છે તેવી બાતમી મળતા બાતમીવાળી જગ્યાએ જઈને રેડ કરતા પત્તાપાના વડે હારજીતનો જુગાર રમતા ચાર ઈસમો મળી આવેલ તથા એક ઈસમ જે નાલ ઉઘરાવનાર નથી પકડાયેલ, તેઓની વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. આ કામગીરી દરમિયાન મુનાફ મુસ્તાકભાઈ શેખ, સોનુ ઇલિયાસભાઈ પઠાણ, સલમાન સલીમભાઈ ગરાસિયા, ઇરફાન એજાજ હુસૈન શેખ આ તમામ આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા છે, જ્યારે મીર સોએબ ઉર્ફે ભૈલુ સાદિકભાઈની અટકાયતના ચક્રો ગતિમાન કરાયા. તો સાથે જ કુલ કિંમત રૂપિયા 50,030નો મુદ્દામાલ જપ્ત કરીને ધોરણસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. આ કામગીરી દરમિયાન police sub inspector PP Vasava, unarmed head constable Vijaysinh Arvindsinh, unarmed head constable Kishorsinh Gulabsinh, Bhavdeepsinh Ghanshyamsinh, Rajdeepsinh Kamleshbhai તથા દિલીપભાઈ અણદાભાઈ નાવ દ્વારા ટીમ વર્કથી સદર સરાહનીય કામગીરી કરાઈ છે. Reporter Dhavalsinh Solanki, India Plus News, Vadodara.